ભીલ સમાજ પંચ ધાનપુર દ્વારા મધ્યપ્રદેશને જોડતા 21 ગામના લગ્ન બંધારણ અમલીકરણ તાલીમ યોજાઈ. તારીખ 16/3/2024 શનિવારના રોજ સવારે 11 કલાકે વાસિયા ડુંગરી ખાતે ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચ દ્વારા લગ્ન બંધારણના અમલીકરણ માટે મધ્યપ્રદેશને જોડતા ખાસ 21 ગામોના આગેવાનોની ખાસ તાલીમ યોજવામાં આવી, જેમાં લગ્ન બંધારણમાં પરોણાથી માંડી અને છેક આણું લેવા જાય ત્યાં સુધીના લગ્ન રીત રિવાજ થાય ત્યાં સુધીની વિવિધ ચર્ચા કરવામાં આવી. ભીલ સમાજના લગ્ન ભંગ કરી અન્ય પત્નીનું ભાગી જવું, પત્ની હોવા છતાં બીજી પત્ની લાવનારને કડકમાં કડક ભીલ સમાજ પંચ દ્વારા સજા થાય, દંડ થાય તેવી જોગવાઈ તથા વાજિંત્ર પર તેની ઉપર કઈ રીતે સમાજને ઉપયોગી થાય તેવા વાજિંત્રો વગાડવા, ડીજે સાઉન્ડ સમાજ માટે દૂષણ છે તેને બિલકુલ બંધ કરવું, સમાજનું માન જળવાય, સમાજનો મોભો વધે, આવનાર પેઢી સુખી સંપન્ન બને અને તે માટેની અનેક માહિતી આપવામાં આવી. જેમાં ખાસ જિલ્લા સભ્ય શ્રી દિનેશભાઈ બારિયા, તાલુકા પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, ભીલ સમાજ પંચના મહામંત્રી અને તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી નરપતસિંહ મોહનિયા, તાલુકા કારોબારી અધ્યક્ષ શ્રી ભીલ સમાજ પંચ ધાનપુર, કોષાધ્યક્ષ શ્રી પ્રતાપસિંહ મેળા ધાનપુર, ભીલ સમાજ પંચના આગેવાનો શ્રી અમરસિંહભાઈ અમલિયાર, શ્રી કેવનભાઈ વહુનિયા, શ્રી રમેશભાઈ ભુરિયા, શ્રી વિક્રમભાઈ મોહનિયા તથા ખાસ તાલુકા સભ્યો, સરપંચો, આગેવાનો, પટેલ, પૂજારા હાજર રહી આ તાલીમની વિગતવાર માહિતી મેળવી અને ગામ પંચ બનાવી અને તેમાં લગ્ન બંધારણના ખાસ મુદ્દાઓની ચર્ચા કરી અને અમલીકરણ કરવા માટેની તાલીમ આપવામાં આવી. જેમાં તમામ સભામાં ઉપસ્થિત આગેવાનોએ બાબા દેવના નામે શપથ લઈ હમ ખાઈ આ લગ્ન બંધારણને અમલ કરી બીજાને અમલ કરવા માટેના સોગંદ ખાધા અને આભાર વિધિ કરી સભાને પૂર્ણ કરવામાં આવી હતી. જે આ તાલીમ લગ્ન બંધારણ માટે ખૂબ જ મહત્વની બની રહેશે, જે ખાસ કરી મધ્યપ્રદેશને જોડતા 21 ગામો માટે આ તાલીમ યોજવામાં આવી હતી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.